શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. થઈ ગયા છે એકદમ રેડી. ફટાફટ ચા પી લઈ, સામાન પણ રેડી કરી લઈ. ये है બેગ, હેલ્મેટ. આજે બાઇક લઈ જવાની છે. બધું મારું જ કરવું પડશે. હું ભાઈ ખાલી મોબાઈલ જ જોતા હોય. બેહવાનું જ છે ખાલી. ચાય કપડાં સુકાવે મમ્મી.
ચા એક વાર લવાઈ, બીજી વાર લવાઈ, હવે ત્રીજી વાર તમારું લવાવું કા. હા, ટિફિન હજુ હું પહોંચવું ને ત્યાં આજ નવું છે, નકર મારે હું પીવાનું તો આટલો ફરક થઈ જાતો કાણું કરતો તો.
એ તો વાત છે ને મમ્મી. આ નવી બનાવશે.
ના ના, તારી સ્પેશિયલ છે, વાસી છે.
સ્પેશિયલ ચા બની જાય એટલે.
એવો હશે ને.
હમ.
હા, અડારીમાં પૈ જતા બબુ.
યસ. ઓરી હા,
પૈ પૈથી છે કે
હાલો ઉપર લેશે.
હવે જવાની કે તો ભેગી કાં લેવી?
લઉં જવાની હું.
એ બીજા રાખતા તો તારે તો નતો જાવું, મેં તો આનું ચેક રાખ્યું હતી.
તો હું નથી જતો નકર.
નથી હાલતો એ.
એ હે ખબર.
જા ને મને કાં કામ ને અહીંયા સૂર્ય ઘણી થોડું થોડું ફરતો હતો. રાખું દે રોટલી વધારે.
ના ના, હાલ.
શાક ટમેટીનું છે અને બટેકીનું ન રાખું.
હા, વાંધો હા, વાંધો નહીં, પણ રાખું દે.
કીધો બટેકીનું કાઢું લીધું. હું ડુંગળી બટેકીનું તારો અહીંયા કરે અને આ ટમેટીનું દીનું ઓરે.
એ હું કરી લેશું લે કાક.
રોટલી તો રાખું દે, એક ખંડ બે ખાલી છે. બાર ન ખાઈ મારો બે રોટલી ચોપડેલ પડી જો લવા દીકરો.
ક્યાંય નહીં ખબર. ના.
હાલો બાપા.
બસ.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું જા જઈએ.
જય શ્રી કૃષ્ણ.
હા,
ચક્કર ન કર ખોટો અનાજ નહીં કર મોડો થવું.
ઓકે. અત્યારે છે દુકાને અને આ જોઈ શકો છો તમે, ઢીંગલા દોરાવીને આવી ગયા છે આપણે રાજુભાઈ. કેમ છો રાજુભાઈ, મજામાં? બોલો તો ખરા કે એક્સિડન્ટ ના પાડીએ, ડોક્ટર ના પાડી હાજે કે?
ઓ ના ના, આ મૌન વ્રત એ બોલવાનું હવે ખાલી, બીજું બધું નહીં બોલવાનું.
હવે બોલું લીધું.
ના ના, સારું છે. આ ભાઈ 4 મહિનામાં 4 હોન્ડાની એન્જિન ફેલ કર્યા હતા, 5. હવે તો બહુ બતા, પણ હવે તો દેખાવું હશે તું ભાઈ.
આ કઈ મગવે?
મેં
વાહ, સાચી કે
હવે તો બાઇક સર્વિસ કરવા દેવાની છે.
જોરદાર
ચા પી લઉં, ચા આવી ગઈ છે. પછી આપણે લેતા આવી હોન્ડા સર્વિસમાં. હમણાં વરસાદ હતો ને બધું હળી ગયું, ચેન ચક્કર ને ઓઇલ બોઇલિંગ કરાવવું પડશે બધું.
ચિક્કાર હાલતા યાર. આ મેચ જોઈએ સીધા યુટ્યુબમાં વિડીયો જોઈએ.
હે
છોકરો લઈ જાતો.
આવા લે લે.
ઊંચા જોવો તો દેખાશો, આમાં દેખાતા નથી. શું
ગાડી. હા, એ બ્લોક તો નાખ્યું નહીં પછી.
મજામાં? સાંજે થઈ જાય એમ થઈ જશે ને ફાઇનલ? એવોર્ડ દઈશ તમને. યમા હવારો તો નહીં દીધો હોય, હું એવોર્ડ દઈશ તમને.
ગાડી જો બેટરી ચાર્જમાં પડી કાકા, પછી કરીને લઈ
ફ્રી તો પતી ગઈ ને? ફ્રી તો પતી ગઈ, પેડ હે ને,
પેટ એ પેટ
કેટલા રૂપિયા દેવા પડશે?
અહીંયા દબાવ અંદર નાખી દો ગાડી વાલા, બરોબર.
જોઈ લેજો બરાબર ને? ઓકે, આભાર. કેમ છો યાગી ભાઈ? ઓ મુસે આંકડા ચડાવતા છે. શું કયો યાર, અમે બહાર નીકળી તઈ તમે વરસાદ કરાવો પલરી ગયા.
બસ જલસા છે. ના ના, બંધ કરી નાખ્યો ને ભાઈ. મેં કીધું વીડિયો આવે છે, વરસાદ બંધ થઈ ગયા.
2 સેકન્ડ ઉભો રહી ગયો હોત ને, ખાલી 4-5 મિનિટ ઉભો રહ્યો સમજ્યા. મેં કીધું હવે બંધ થઈ ગયા, બંધ ના થયો. મેં કીધું હવે જવા દે, હવે બંધ થઈ ગયો.
બે બે ચાય પાણી પીતો.
બસ ચાય પાણી નહીં યાર, નીકળી જાય ને વરી ચાલુ થશે ને તો કટાડે. સર્વિસમાં દેવા આવ્યો તો રાખી. ઓકે, આવો હાલો પછી લેવા.
ભલે.
બાઈક લેવા ગયા હતા ભાઈઓ, શું કીધું તમને?
કલાક એક પછી સમજો થશે ભાઈ, હજી વાર લાગશે.
કલાક કીધી હજી?
કલાક હજી પાકી.
હા, મારે જવાનું હતું જીમ. મેં કીધું થઈ જાય તો લેતો જાઉં હોન્ડા. હજી થયો નથી તો હવે મૂકવા હાલવો પડશે એકાદન.
હાલો મુકતા આવી, બીજું શું?
પબજી રમો,
પબજી.
શાબાશ, પ્રગતિ કરો. તો હું એકાદાને મૂકતો હોય મને જીમ પતાવીને પછી પાછા આવી રિટર્ન.
હાલો કિરણભાઈ.
બરાબર ટાઈમ ભલે, હાલો ભાઈ.
મળી.
ખાવા પીવામાં ધ્યાન દો.
ઓ તમે કયો એમ બનાવી દઈશ થોડો.
બોડી બનાવો.
હાલો તો જીમ થી વરી આવે છે. આ જો આપણી બોડી 3 દિવસની.
બીક લાગે ભાઈ.
બીક લાગે ને?
ભાઈ તને મારો બોડીગાર્ડ રાખવાનો થાય.
હવે છેટા રેજો મારા ભાઈ. એ તને કહો, હા તને તને, હા તને પોતાને.
મારો બોડીગાર્ડ ભાઈ.
હા છેટા રેજો મારાથી મારા ભાઈ, હું જીમ જાઉં.
હા, હમણાં હાલ્યો આવ ને, તને ક્યાં આવું હતું? હમણાં હાલ્યો હાલ.
તને તો હું મેં પહોંચી જાઉં જીમ ને તો હું તો
આય જા મારા,
મારા ભાઈ દેશી ઘી એ ગાયનું. રમલા આને કહેતો
100%.
અમારી ચરબી
સિટી નું પીઝા નથી કઈ અહીંયા, તો
એ ક્યાં ને ખબર?
પણ સિટી નો પીઝા નથી, પણ આ દેખાતો કેમ નથી ઘી?
સિટી નો સૂપ નથી, આ દેશી ઘી છે મારા ભાઈ ગાયનું.
હવે ઘી દેખાતો કેમ નથી?
દેખાય એટલે શરીર ન બને કે અંદર તાકાત જોવાની હોય.
શરીર પે મત જા લાલા.
હા
ये ભૈયા જીગરા હોના ચાહીએ, જીગરા
મનસુખ,
હા,
લાલા.
મનસુખ દેખાય છે જ
એટલે એવું ના હોય કે શરીર ના હોય તો તાકાત ના હોય.
તારો શરીર એ પણ શું કામનું?
આ તો કોકની તાસીર એવી હોય કે શરીર વધતો ના હોય.
એમ નહીં, એનો આવડો શરીર છે શું કામનું?
હા, આવડો શરીર શું કામનું? ચરબો હોય ને રૂગી હવા ભરીએ
એ તો વાત કહું ને, આવડો શરીર છે શું કામનું? બીવું તો બધેથી.
તો માફી જ માગતો ફરતો હોય.
લઈ આવ, લઈ આવ.
હાલ તે માફી માંગી લો.
હા
મામાનો ફોન આવ્યો.
હવે ભાઈ દાલ બાટી કેમ થઈ એની?
હમણાં બધું બંધ હો, હવે કેતા નહીં કઈ, હમણાં શાંતિ.
હમણાં બધું બંધ, યારે કેમ રોજ ખવડાવતો હોય
ભાઈ બીમાર થઈ ગયો,
હમણાં કઈ
ભાઈ બીમાર થઈ ગયો.
તો અમને ખવડાવો.
ખાવાની તો ખવડાવું નહીં.
આવડો પાણો આવ્યો પેટમાં, પતરી થઈ ગઈ.
ભલે ભાઈ, હજી એકવાર બોલતો તો હમણાં શું બોલ્યો તો? હજી એકવાર બોલતો તો હમણાં શું બોલ્યો તો?
બીજી વાર હું બોલતો નથી, રિપીટ કાંઈ કરતો નથી. મારા અહીંયાથી એક વાર નીકળી જાય, નીકળી જાય.
અહીંયાથી અહીંયાથી એક વાર નીકળે
ક્યાંથી?
અહીંયાથી, અહીંયાથી.
અહીંયાથી નીકળે.
એમ કે અહીંયાથી નીકળે, મોટામાંથી નીકળે.
આને હું બે ત્રણ ગારો દઈ લઉં પછી બ્લોગ ચાલુ કરું. હાલો થઈ ગયું છે ઘરે જવાનો ટાઈમ. મારું ધ્યાન આમાં હતું. હા શું ખાવો ભાઈ? ભલે આવજો. મનિયા તારો ભાઈ, તારો ભાઈ હે ને.
ચશ્મા.
બાબાજી પેલા ચશ્મા શું માંગો મારા પાસે બોલો.
તો ક્યાં ગઈ?
ઓ શિવમ કોને?
શિવમ ક્યાં ગઈ?
આ પહોંચીએ સીધા ઘરે. હાલો, આરસ થાય આમાં.
કાલે વળી હજી એક વિડીયો
તૈયાર જ છે ને?
હા, શાક ડુંગળી બટેકીનું બનાવી.
એટલી ભૂખ લાગી, એટલી ભૂખ લાગી આજ તો.
વડો મસ્ત બનાવી, રોટલી ચોપડેલ પડી તમ.
મોહરીયો કર દે મસ્ત મજાનો.
મોહરીયો કરવો ને કમા લેતી હાલ.
ઓવે, ઓકે, હા,
મોહરીયો તો અહીંયા કરતી આવ.
ઓકે ડન.
શાક અડધું કાઢવું.
ફટાફટ જમી લઉં, હાથ પગ ધોઈ લઉં, કપડાં બપડા ચેન્જ કરી લઉં. ચલો,
તું લે કેવા હાથ પગને નાવો તો નાવો ત્યાં તો હું અહીંયા રાખી ત્યાં ભલે તૈયાર થઈને આવું.
ઓકે. સરસ મજાનું જમી લીધું છે. આપણે વિવેકભાઈ તો સુઈ ગયા, આપણે બરાબર સુઈ જાય, નીંદર પણ આવે છે. તો વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.